સુરત જિલ્લામાં આવેલા માંડવી ભાજપ કાર્યાલય ખાતે ગુજરાત પ્રદેશ ભાજપના અધ્યક્ષ જગદીશભાઈ વિશ્વકર્મા તેમજ સુરત જિલ્લા ભાજપ પ્રમુખ ભરતભાઈ પટેલ દ્વારા નવનિયુક્ત કરવામાં આવેલા સુરત જિલ્લા ભાજપ મહામંત્રી રોહિતભાઈ પટેલને પ્રિતેશભાઈ રાવળ, માંડવી નગર ભાજપ પ્રમુખ દ્વારા પુષ્પગુચ્છ આપી સન્માનિત કર્યા હતા. ઉપસ્થિત તમામ હોદ્દેદારો, કાર્યકરો દ્વારા સન્માનિત અને અભિનંદન પાઠવવામાં આવ્યા. નવનિયુક્ત થયેલ નાગરિક બેંકના ચેરમેન જતીનભાઈ શાહ, જતીનભાઈ, વાઇસ ચેરમેન સ્નેહલભાઈ મોઢેરા, એમડી વિજયભાઈ પાઠક પુષ્પગુચ્છ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા.
આપણા દેશના વડાપ્રધાન માન્ય નરેન્દ્ર મોદી સાહેબના વિકસિત ભારત સંકલ્પને પૂર્ણ કરવા માટે ભારતીય જનતા પાર્ટી સુરત જિલ્લા દ્વારા મારી સુરત જિલ્લાના સુરત જિલ્લા ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી તરીકે જે નિમણૂક કરવામાં આવી છે, તેમાં સુરત જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી ભરતભાઈ રાઠોડ સાહેબ, ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી જગદીશભાઈ વિશ્વકર્માજી, મહામંત્રી શ્રી રત્નાકરજી તેમજ રાષ્ટ્રીય નેતૃત્વમાં અમારા પૂર્વ રાષ્ટ્રીય પ્રમુખ શ્રી જેપી નડ્ડાજી, અમારા હાલના રાષ્ટ્રીય પ્રમુખ શ્રી નીતિન નવીનજી તેમજ દેશના યશસ્વી ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબ અને માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો હું આ તબક્કે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને એકસો સત્તાવન માંડવી તેમજ સમગ્ર સુરત જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીનું નેતૃત્વને વધુને વધુ મજબૂત કરવા માટે જે મારા પર વિશ્વાસ મૂક્યો છે એ બદલ હું એમનો ખૂબ આભાર વ્યક્ત કરું છું.
ઈશ્વર સોલંકી, Divyang News, માંડવી, સુરત.